નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છે કે ઘણીવાર વ્યક્તિઓને એવી ચિંતા રહેતી હોય છે જેના ટેન્શનમાં વ્યક્તિ સૂઈ નથી શકતું અને ન ઊંઘ પૂરી થવાના કારણે પણ તેને સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સાથે સાથે ઘણીવાર વ્યક્તિને રાત્રે ઊંઘમાં ડરાવના સપના આવી જાય છે, ખોટા વિચારો આવી જાય છે, તેના કારણે તેના તણાવમાં પણ વ્યક્તિ પ્રોપર રીતે સૂઈ નથી શકતો. ત્યારે જ્યોતિષશાસ્ત્રની મુજબથી પણ કેટલાક ઉપાયો કરવાથી ચોક્કસથી તમને ઊંઘમાં રાહત મળશે, સારી ઊંઘ પણ આવશે અને સાથે સાથે જો કોઈ પણ એવી બુરી નકારાત્મક શક્તિનો પ્રભાવ હશે તો પણ તે દૂર થઈ જશે. ઘણીવાર તમે કેટલાક લોકોને કહેતા જોયા હશે કે તેમને રાત્રે ઊંઘ નથી આવતી, તેમને ખરાબ સપના આવે છે. તે સપના એટલા ડરાવના હોય છે કે ત્યારબાદ તેઓ પ્રોપર રીતે સૂઈ નથી શકતા અને આખી રાત તેઓ બેચેની, ચિંતા અને તણાવમાં રહેતા હોય છે. ત્યારે તમારે નિયમિત તમારા માથાના ઓશિકા નીચે પાંચ મોરપંખ રાખવા જોઈએ અથવા તો તમારે કોઈ પણ એવું ચપ્પુ કે લસણની કળી જો તમે તમારા માથા નીચે રાખીને સૂવો છો તો તમને ચોક્કસથી કોઈ પણ એવા ખરાબ સપના નહીં આવે અને જે પણ એવી નકારાત્મક શક્તિઓ હશે તમારાથી દૂર રહેશે. સાથે સાથે તમારે તમારા માથા નીચે જે તમારો બેડ જે છે ત્યાં આગળ તમારે એક કળશમાં થોડું પાણી ભરીને રાખવું જોઈએ અને ત્યારબાદ બીજા દિવસે આ પાણી તમારે ટોયલેટમાં ફ્લશ કરી દેવું જોઈએ. જો આ ઉપાય કરવામાં આવશે તો પણ કોઈ પણ પ્રકારની ચિંતા જો તમારા મનમાં હશે તો તે પણ ખૂબ જ ઝડપથી દૂર થશે અને સાથે સાથે જો કોઈ સ્વાસ્થ્ય સંબંધિત તકલીફ હશે તો પણ તમને તેમાં રાહત પ્રાપ્ત થશે. ઘણીવાર એવું બની શકે કે વાસ્તુ અનુરૂપ તમારી સૂવાની દિશા યોગ્ય ન હોય, તેના કારણે પણ તમને ઊંઘ ન આવતી હોય. કેટલીક શક્તિઓ કેટલીક નકારાત્મક દિશાઓમાં ઉત્પન્ન થતી હોય છે, માટે જો તમે તે દિશામાં સૂવો છો તો ચોક્કસથી તમને ખરાબ સપના આવી શકે છે, ઊંઘ ન આવી કે પછી ડરામણા સપના આવવા, જેના કારણે તમે ડરીને જાગી જાઓ અથવા તો તમે શાંતિથી સૂઈ ન શકો. તે કન્ડિશનમાં તમારે વાસ્તુ અનુરૂપ પણ તમારી સૂવાની દિશાને તમારે ચેન્જ કરવી જોઈએ. ઉત્તમ દિશા જો સૂવા માટે આપણે માનીએ તો તેને કહેવામાં આવે છે દક્ષિણ દિશા. દક્ષિણ દિશામાં તમારું મસ્તિષ્ક રાખવું જોઈએ અને ઉત્તર દિશા તમારા પગ રાખવા જોઈએ. આ દિશાને સર્વશ્રેષ્ઠ દિશા સૂવા માટે ગણવામાં આવે છે. અને જો તો પણ તમને પ્રોપર ઊંઘ ન આવતી હોય તો તમારે પૂર્વ દિશા તરફ તમારું માથું રાખીને તમે સૂઈ શકો છો. જ્યારે પણ તમને ઊંઘવાનો સમય થતો હોય અને ઊંઘ ન આવતી હોય ત્યારે તમારે ભગવાન શિવજી, હરિ વિષ્ણુ અને હનુમાનજીનું નામનું સ્મરણ કરવું જોઈએ અને ત્યારબાદ તમારે સૂવાની કોશિશ કરવી જોઈએ, તો પણ ચોક્કસથી તમને ખૂબ જ સારી ઊંઘ આવશે.
સાથે સાથે ઘણીવાર વ્યક્તિના મનમાં ખૂબ જ વિચારો આવ્યા કરતા હોય અને જે વિચારોને કારણે પણ વ્યક્તિ મન શાંત ન રહેતું હોય અને જેના કારણે વ્યક્તિને ઊંઘમાં તકલીફ ઉત્પન્ન થતી હોય, તે સંજોગોમાં પણ વ્યક્તિએ પોતાના સુવાના સમય પહેલાં થોડીક વખત મેડિટેશન કરવું અથવા તો ઓમ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. જો દસથી પંદર મિનિટ વ્યક્તિ નિયમિત આ ઉપાય કરે છે તો તેને ખૂબ જ સારી ઊંઘ આવશે અને બીજા દિવસે પણ તેને ખૂબ જ તાજગીભર્યું મહેસૂસ થશે. આ ઉપાય કરવાથી વ્યક્તિને રાત્રે કોઈપણ પ્રકારની ઊંઘમાં ખલેલ પણ નહીં પહોંચે. ચોક્કસથી જણાવીશ કે જે આ સપના હોય છે તે આપણા મનના જ વિચારો હોય છે. આપણા મનના વિચારો જે દિવસ દરમિયાન જે આપણી ક્રિયાઓ થતી હોય છે, આપણે લોકોને મળતા હોય છે, તેમની સાથે વાતચીત કરતા હોય છે અને ત્યારબાદ ઉત્પન્ન થયેલા આપણા વિચારો અને સાથે સાથે જે દ્રશ્ય આપણે જોયું હોય છે તે ક્યાંક ને ક્યાંક આપણા સબકોન્શિયસ અને અનકોન્શિયસ માઇન્ડમાં તે બુદ્ધિ જે છે તે સ્ટોર થતી હોય છે અને તે ક્યાંક ને ક્યાંક સપના રીતે આપણને ઊંઘમાં આવતી હોય છે. આપણા જે વિચારો જે છે તે કોઈ પ્રમાણે ઉગ્ર થઈ ગયા હોય તો આપણને ત્યારે ખૂબ જ ડરાવનું સપનું આવે છે કે આપણે અચાનક ઊંઘમાંથી જાગી જઈએ છીએ. ઘણીવાર કોઈ વ્યક્તિને અંધારામાં પણ ખૂબ જ ડર લાગતો હોય તો પણ તે વ્યક્તિને એવું લાગે છે કે અંધારામાં તેના સિવાય પણ કોઈ કંઈક વ્યક્તિ તે રૂમમાં હાજર છે, પરંતુ આ તે માત્ર તે વ્યક્તિનો ભ્રમ રહેલો હોય છે. વ્યક્તિને અંધારાથી ડર લાગવાને કારણે તેનું મન જે છે તે તેને ખોટા વિચારો તરફ પ્રેરિત કરે છે અને વ્યક્તિને એવું મહેસૂસ થાય છે કે તેના સિવાય પણ રૂમમાં કોઈ છે. માટે તેણે કોઈ પણ નાનકડી એવી લાઇટ રાખીને પણ તેણે રૂમમાં સૂવાથી આ પ્રકારનો ભ્રમ, આ પ્રકારનો ડર તેનો દૂર થઈ જશે. સાથે સાથે જો કોઈ વ્યક્તિને લાગતું હોય કે તેના રૂમમાં કોઈ પણ નકારાત્મક શક્તિ છે જેના કારણે તે વારંવાર ડરી રહ્યો હોય, તો તમારે તમારા રૂમમાં થોડું કપૂર અને લવિંગ પ્રજ્વલિત કરવું જોઈએ. રાતના સમયે તમારે કપૂર અને લવિંગ પ્રજ્વલિત કરીને તેનો ધુમાડો તમારા આખા ઘરમાં અને તમારા બેડરૂમમાં ફેરવવો જોઈએ અને ત્યારબાદ તેને તમારા બેડ નીચે રાખી દેવું જોઈએ. તો આ ઉપાય કરવાથી પણ તમને તમામ ડરાવના પ્રકારના સપનાઓ દૂર થઈ જશે, ખૂબ જ સારી ઊંઘ આવશે. વિશેષ રીતે તમે જે સેજ જે છે તેનો પણ ધુમાડો તમારા રૂમમાં એક વખત કરી દો છો તો પણ તમને તમામ પ્રકારની એવી નકારાત્મક અને બુરી શક્તિઓના પ્રભાવથી તમે ચિંતામુક્ત થઈ જશો. તમારો રૂમ જે છે તે પવિત્ર થઈ જશે અને સાથે સાથે તમને પોઝિટિવિટી પણ તમારા રૂમમાં પ્રાપ્ત થશે. જે વ્યક્તિ ખૂબ જ ધાર્મિક છે, આધ્યાત્મિકતામાં તેને રસ છે, ભગવાનની પૂજા ભક્તિ કરે છે, તેવા વ્યક્તિઓને પણ રાત્રે ખૂબ જ સારી ઊંઘ આવે છે. માટે બની શકે તો થોડું તમે ભગવાનની પૂજા, આરાધના, ભક્તિ કરવાનું પણ તમારે કરવું જોઈએ. તે શક્તિ, તે ભગવાનના આશીર્વાદ પણ તમને દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓના પ્રભાવથી બચાવે છે.
કોઈ પણ વ્યક્તિ જે છે તેના રૂમમાં કોઈ પણ એવા ડરાવના દ્રશ્યો કે કોઈ પણ એવી ડરાવની ફ્રેમ ન રાખવી જોઈએ. ઘણીવાર નાનું બાળક હોય છે તે ઘરમાં રહેલા કેટલાક પ્રકારના એવા હેવી વજનદાર ટેડી બિયર્સ હોય છે કે પછી કોઈ પણ એવી પ્રતિમાઓ, કોઈ પણ એવી ડરાવની ફ્રેમ છે તે અડધી રાત્રે જોઈને તે ડરી જતું હોય છે. માટે બની શકે તો તમારે તમારા રૂમમાંથી અથવા તો બાળકના રૂમમાંથી આ પ્રકારની ભયાવહ તસવીરો કે એવા મોટા મોટા જે ટેડી બિયરો હોય છે વગેરે જેવી વસ્તુ જેનાથી બાળક અડધી રાત્રે ડરી શકે છે તે તમામ પ્રકારના ઓબ્જેક્ટ, તમામ પ્રકારની વસ્તુઓ તમારે બાળકના રૂમથી દૂર રાખવી જોઈએ. રાતના સમયે સૂતી વખતે થોડીક વાર તમારે થોડું મીઠું લેવાનું છે અને તેને એક ગરમ પાણીમાં રાખી એક બકેટમાં થોડીક વાર તમારે તમારા પગ રાખવાના છે. દસ મિનિટ તમારે નિરાંતે તમારા પગ આ ગરમ પાણીની ડોલમાં રાખવા અને ત્યારબાદ જો તમે સૂવાની કોશિશ કરશો તો પણ તમે જોશો કે દિવસ દરમિયાન લાગેલો તમામ જે થાક છે તે દૂર થઈ જાય છે. મન જે તમારું ઉત્પાત હોય છે, જે બેચેન હોય છે તેમાં પણ તમને ખૂબ જ શાંતિ જોવા મળશે અને વિશેષ રીતે યોગ્ય નીંદ, યોગ્ય ઊંઘ પૂરી કરવામાં તમને વિશેષ લાભ થશે. સારી ઊંઘ મેળવવા માટે તમારે જસ્મીન છે, લેવેન્ડર છે વગેરે જેવી કેટલીક કુદરતી ફ્રેગ્રન્સને પણ તમારા રૂમમાં તમારે રાખવી જોઈએ અથવા તો તમે આર્ટિફિશિયલ ફ્રેગ્રન્સનો પણ ઉપયોગ કરી શકો છો. તેનાથી પણ તમારું મન શાંત થશે અને તમને ઊંઘ સારી આવશે. કેટલાક એવા મેજિકલ સાઉન્ડ્સ કે જેને સાઉન્ડ હીલિંગ પણ કહેવામાં આવે છે, જેમાં ઝીણો ઝીણો જે અવાજ હોય છે તેની ધ્વનિ તમે દસેક મિનિટ સાંભળીને પણ જો તમે સૂવાનો પ્રયાસ કરશો તો ખૂબ જ ઝડપથી તમને ઊંઘ આવી જશે. કારણ કે સાઉન્ડ હિલિંગની જે થેરાપી છે તે સ્પેશિયલી જે લોકોને ઊંઘ ન આવતી હોય તે લોકો માટે પણ ખૂબ જ કારગર નીવડતી હોય છે. તો આ રીતે જ્યારે તમને ઊંઘમાં ડરાવના સપના આવતા હોય કે ઊંઘ ન આવતી હોય ત્યારે વિશેષ રીતે આ પ્રકારના ઉપાયો કરવાથી ચોક્કસથી તમને તમારી સમસ્યામાં રાહત મળશે. નમસ્કાર.